શું કહું છું? નકે પછી તમારે સમાજ હોય, હગો હલો હોય, જવાનું થાય, મારી ના એ નહીં, પણ બે ઘડી મને માતાને પૂછીને જાજો.
પેલું હોય પૂછવાનું ને પછી જવાનું.
બરાબર? મારો ભુવો હાજર હોય કે ના હોય, સોનલબેન હાજર હોય તો મળી લેજો. એ અમારે જવાનું છે. તો માતાજી તારી રજા, મારી જીદ માતાજી આલીને મોકલું છું, તો તમને ખબર પડે કે હું તમારું કામ કરવા ઉતરી કે ના ઉતરી. બરાબર? આવા મારા શિકોતર જહુ માતાના આશીર્વાદ. પછી આ દીકરાની માને, એની માં કોણ છે? એની માના પિયરની સધી એના હાથી છે. શું કહું છું? એના પિયરની સધી એના હાથી છે. બરાબર? એને એ બાઈને કહેજો કે પોચ ઓટીમાં ખાજે પેલા. ખબર પડે પોચ ઓટીમાં?
ખબર પડે?
સમજાવજો.
ખબર પડે બધી ખાવા બેહો ને આ ઓમ ખાવાનું.
ખાવા બેહો ને એટલે પોચ ફૂટો આમ કરીને ખાવાનું.
હા, એ તો એને સમજણ મન તો પડે.
ઓમ પાંચ વખત, એક જ વખત,
હવે ચા થી બિસ્કીટ ખોય ને તો પોચ કટકા કરીને એવી રીતે ખાઈ જાય. આખો દાડો તાર જેમ ખાવ એમ ખાવાનું.
એક જ વખત ખાવાનું દાડા, બપોર બધે હોય એક ટાઈમ જ દેવાનો.
એક જ વખત. જી માતા નોમે
વાત સાચી.
સધીમાં.
સધીમાં નોમ લઈને હો.
તો સધી માતાઓ આવી ગઈ.
આ સદી માતા.
બરાબર? એટલે તમારું સારું થાય, તમારો દીકરો ઘેર આવશે. હા, એક સધી બેહારી, એક વંથલી બેહારી છે. શું કહું છું? જૂની સધી છે, નવી વંથલી છે.
આ ભુવા છે.
બરાબર?
નવી ને મારી દીધી મને ખબર પડે છે કે મને નહીં પડતી, તમે
સારું થઈ જાય. ચિંતા મત કરજો. બુધવાર મારો માતાનો મદદ કરજો.
હા બાપુ, આ સદીમાની માતા
બરાબર? ભાઈ, હું ભુવા નહીં ઓળખતી માતા કોઈને. તમારા ભુવોની મને ખબર નહીં પડતી. હું તમારા ભુવન માનતી નહીં, એ બી કહી દઉં.
હા, બરાબર.
હું તો માતા એમ કહું કે તમારો ભુવો ધૂણતો ને એમ કહે મારે બકરો જોવો ને લઈ જાય નહીં બકરો, હું માનું માતા. નકર ભુવા ખાવા વાળા ખાલી તમારે ખાઈ જોઈએ છે, કોઈ માતા નહીં લે.
વાત સાચી.
તમારા જોશી ને બધા વયા જાઓ. બોલો ચુનીલાલ, તાર જોશી તાર ધરમ કાકી બધા વયા આવે. દાડા ઈવન જ
ડોશી નાહી.
એટલે હું માતા સમજાવું ભાઈ, તમારા
હોય.
ડોશી હોય ના ભાઈ.
દેવનું જે થતું હોય નિવેદ એ કરી દેજો, મારી ના નથી.
હા, જોશી હોય નાહી જેલા.
પણ હું માતા એક ભાષા સમજાવું.
દાદા કાકી ઈવન જ હોય.
હવના ઘેર હવ માતા જબરી, હવનો ભૂવો જબરો. એ હવના ઘેર પણ તમારું ઓટી પડેલી છે, એનો રસ્તો મારા પાસે છે અને મારા મઢે નમ્યા છો તો તમારું હું પૂરું કરી દઉં છું.
પાટણ વાળા વધી જતા રે, પછી આ પણ નહીં જેલા.
બરાબર? પછી હું રસ્તો બતાવીને છૂટી દઉં, પણ તમારે જેમ કરવું એમ કરજો. બરાબર?
બરાબર.
હે ચુનીલાલ, આ ભાઈ કે પૈસો જાવ પાટણ.